નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ તેમજ શૈક્ષણિક સમાચાર. હવે અહીં લાગ્યું સંપૂર્ણ લોકડાઉન અને ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય. હજુ શાળાઓ પણ 5 દિવસ સુધી રહેશે બંધ. ગુજરાતમાં જીવલેણ રોગ અને નોંધાયા 2000થી વધુ કેસ. હર્ષ સંઘવીની કડક કાર્યવાહી અને વાહનો પર લાગ્યો કડક પ્રતિબંધ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. આજે ઇન્દિરા ગાંધીની જન્મ જયંતિ અને પાઠવી શ્રદ્ધાંજલિ. દેશના પહેલા મહિલા અને ભૂતપૂર્વ પીએમ ઇન્દિરા ગાંધીનો આજે જન્મ જયંતિ છે, જેને લઈને દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ ઇન્દિરા ગાંધીને શક્તિ સ્થળ ખાતે જઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. નોંધનીય છે મિત્રો કે અલ્હાબાદમાં જવાહરલાલ નહેરુ અને કમલા નહેરુને 19 નવેમ્બર 1917ના રોજ એક પુત્રીનો જન્મ થયો હતો. તેના દાદા મોતીલાલ નહેરુએ તેનું નામ ઇન્દિરા રાખ્યું હતું. ચિંતાજનક સમાચાર અને રોગચાળો વકર્યો. રાજકોટમાં રોગચાળો વકરતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી છે. જોકે હાલ રાજ્યમાં મિશ્ર ઋતુને કારણે રોગચાળો વકરી રહ્યો છે. શહેરમાં ચાલુ અઠવાડિયે 12 ડેન્ગ્યુના કેસ નોંધાયા છે. આ ઉપરાંત મેલેરિયા તાવના 2 અને ચિકનગુનિયાના 2 દર્દીઓ સામે આવ્યા છે. વિવિધ રોગના 2082 કેસ નોંધાયા છે, જેમાં શરદી ઉધરસના સૌથી વધુ 1038 દર્દીઓ નોંધાતા આરોગ્ય વિભાગની ચિંતા વધી ગઈ છે. આગળના મુખ્ય સમાચાર પર એક નજર કરીએ તો મહારાષ્ટ્રની રાજનીતિને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ એકનાથ શિંદેએ મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે તેઓ સીએમ પદની રેસમાં નથી, પરંતુ રાજ્યના આગામી સીએમ મહાયુતિ દ્વારા જ બનાવવામાં આવશે. એકનાથ શિંદે લગભગ 2.5 વર્ષથી મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બન્યા છે. દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર તેમની સરકારમાં ડેપ્યુટી સીએમ તરીકે સેવા આપી રહ્યા છે. હવે સરકારે લીધો મોટો નિર્ણય. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં થયેલા કાંડ બાદ સરકાર એલર્ટ થઈ ગઈ છે. આ ઘટનાને લઈને સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં પીએમ જય સંલગ્ન હોસ્પિટલો મેડિકલ કેમ્પ નહીં યોજી શકે. જો કોઈ હોસ્પિટલમાં કેમ્પ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. સરકારે પીએમજેવાય હેઠળની તમામ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવશે, જેમાં સારવાર, રજિસ્ટ્રેશન, દર્દીની સંભાળ, પ્રોટોકોલની ચકાસણી વગેરે પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ખ્યાતિ હોસ્પિટલ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. તેમાં તેમણે કહ્યું છે કે ઘટના સામે આવ્યા બાદ આરોગ્ય મંત્રીએ તપાસના આદેશો આપ્યા છે અને તપાસની કામગીરી ચાલુ કરી દીધી હતી. આ સાથે ફરિયાદમાં આરોપી સામે કડક કલમો ઉમેરવામાં આવી છે. આરોગ્ય વિભાગ અને પોલીસ વિભાગે સંયુક્ત રીતે કામગીરી શરૂ કરી દીધી છે. આરોપીને કડકમાં કડક સજા આપવા માટે પોલીસ વિભાગ સતત કામ કરી રહ્યું છે.
હવે ગુજરાતમાં જીવલેણ રોગ વકર્યો. હાલમાં રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેના કારણે રોગચાળો વકર્યો છે. ચોમાસુ બાદ સામાન્ય રીતે ડેન્ગ્યુના કેસમાં વધારો થયો છે, પરંતુ આ વર્ષે ડેન્ગ્યુ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. રાજકોટમાં છેલ્લા 2 દિવસમાં ડેન્ગ્યુને કારણે 2 લોકોના મોત થયા છે. આરોગ્ય વિભાગના સર્વે પ્રમાણે આ વખતે ડેન્ગ્યુ પ્રાણઘાતક સાબિત થયો છે. ડેન્ગ્યુ દર 3 વર્ષે તેની પેટર્ન બદલે છે. દર 3 વર્ષે તે વધુ આક્રમક બને છે. હવે અહીં વાહનો પર લાગ્યો પ્રતિબંધ. દેશની રાજધાની દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એટલે કે AQI ગંભીર શ્રેણીમાં પહોંચી ગયો છે. આવી સ્થિતિમાં આજથી ગ્રેપ 4 નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેના કારણે આજથી ધોરણ 10 અને 12 સિવાયની તમામ શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. તમામ બાળકો માટેના વર્ગો ઓનલાઈન ચાલશે. આ સાથે દિલ્હીમાં ટ્રકોના વાહન પર પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જોકે આવશ્યક સેવાઓ પૂરી પાડતી BS6 diesel ટ્રકો જ પ્રવેશી શકશે. હવે ગુજરાત સરકારનો રાતોરાત મોટો નિર્ણય. ખ્યાતિ હોસ્પિટલમાં કાંડ ગુજરાતભરમાં ચર્ચામાં છે, ત્યારે ગુજરાત સરકાર એક્શનમાં આવી ગઈ છે. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રીની બેઠક થઈ છે, જેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે કે આ કેસમાં ગુજરાત સરકાર ખુદ પોતે ફરિયાદી બનીને પોલીસ ફરિયાદ નોંધાવશે. સીએમને આ કાંડ અંગે બધી માહિતી આપ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં ખ્યાતિ હોસ્પિટલ સામે પોલીસે કરેલી કામગીરી અંગે અહેવાલ રજૂ થયો હતો. હવે અહીં મચ્યો હોબાળો અને લાગ્યું સંપૂર્ણ લોકડાઉન. પડોશી દેશ એટલે કે પાકિસ્તાનમાં પ્રદૂષણે હોબાળો મચાવ્યો છે. પંજાબ પ્રાંતના 2 શહેરો લાહોર અને મુલતાનમાં સંપૂર્ણ લોકડાઉન લાદવામાં આવ્યું છે. મુલતાન શહેરની હાલત ખરાબથી ખરાબ થઈ ગઈ છે. અહીં AQI 2000ને પાર થઈ ગયો છે, જ્યારે લાહોરમાં AQI 1100ની ઉપર યથાવત છે. લાહોરને વિશ્વનું સૌથી બીજું પ્રદૂષિત શહેર જાહેર કરવામાં આવ્યું છે. એટલું જ નહીં મિત્રો, ભારતમાં પણ સ્થિતિ થઈ વધુ ખરાબ અને શાળાઓ બંધ કરવાની જાહેરાત. દિલ્હીની હવા વધુ ઝેરી બનતા સ્થિતિ વધુ ખરાબ જોવા મળી રહી છે. ઘણા વિસ્તારોમાં AQI 500 સુધી પહોંચ્યો છે. આ વચ્ચે ડીયુ અને જેએનયુમાં ઓનલાઈન ક્લાસ શરૂ કરવાની જાહેરાત થઈ છે. નોઈડામાં 23 નવેમ્બર સુધી એટલે કે 5 દિવસ સુધી શાળાઓ બંધ રખાઈ છે. વધતા પ્રદૂષણ વચ્ચે ઓનલાઈન ક્લાસ ચલાવવાનો નિર્ણય લેવાયો છે. ગુરુગ્રામમાં હવે ધોરણ 12 સુધીની શાળાઓ બંધ કરાઈ છે. સુપ્રીમ કોર્ટની સૂચના બાદ વહીવટતંત્રએ આ મોટો નિર્ણય લીધો છે.